ચાલો મિત્રો, હવે અહીંથી અમારો સ્ટાર્ટ થાય છે બીજો. આ એનાથી વધારે ખતરનાક લાગે છે. ત્યાં બહુ સારો છે, પણ આ એનાથી વધારે ખતરનાક ટેકરો લાગે છે, જે આ વિડીયોમાં તમને બતાવું છું. આ જે સીડી છે, અત્યારે અમારે એ સીડી પર ચડવાનું છે. તો આ અત્યારે અહીંથી સ્ટાર્ટ થાય છે અમારો પ્રવાસ, જે મૂંગી ટેકરી પર અમે ચડીને આવી ગયા મિત્રો. પણ જે ટુંગી નામની ટેકરી છે ત્યાં આગળ અત્યારે અમે ચડીએ છીએ. આ બાકીના મિત્ર છે જે ચડે છે, હું પણ ચડું છું અને તમને આ વિડીયોમાં બતાવતો જઈશ અને હું પણ ચડતો જઈશ. આ વિડીયો બહુ એવું લાગે છે બહુ ખતરનાક છે. આ વિસ્તાર જ એટલો ખતરનાક છે કે ક્યાં આગળ અમે આવી ગયા છે. બિલકુલ વાદળમાં છે મિત્રો, વાદળ, બિલકુલ વાદળ છે. અને અત્યારે કોઈ બી મારો વિડીયો જોતો હશે તો એકવાર તમે પણ આ પ્રવાસ પર આવવાની કોશિશ કરશો, બહુ મજા આવશે. ચડવાની બિલકુલ કોઈ દિક્કત નથી, પગથિયા બહુ મસ્ત છે. યુટ્યુબ ચેનલ પર તો એવું લાગતું હતું કે બહુ ખતરનાક જગ્યા હશે, પણ ચડવાનું બી સારું છે. બિંદાસ આરામથી ચડો અને આ પ્રવાસી સ્થળની મજા માણો.